જય સોમનાથ. કાર્તિકી પૂર્ણિમા મેળો 2024 સોમનાથ ટ્રસ્ટનું લોકો માટે, લોકો દ્વારા, લોકો થકી ચાલતું સૌથી મોટું આનંદનું પ્રકલ્પ એટલે કાર્તિકી પૂર્ણિમા મેળો. 1955થી શરૂ થયેલ, 69 વર્ષથી ચાલતો આ મેળો એ ગીર સોમનાથ જિલ્લા જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના તમામ પંથકોના આજીવિકાનો ધબકાર અને આનંદનો વ્યવહાર છે. કાર્તિકી પૂર્ણિમા મેળાની અંદર આ વર્ષે વિશેષ રૂપે લોકોની ભીડ જોવા મળી, કારણ કે ભજન, ભોજન અને ભક્તિ સાચા અર્થમાં ચરિતાર્થ થયા. રાષ્ટ્રવ્યાપી કલાકારો હોય કે પછી ઉત્તમ આનંદદાયક બાળકોની રાઈડો કે પછી 200 જાતના વિવિધ પકવાનો પીરસતા ફૂડ વેન્ડર, સોમનાથ ટ્રસ્ટ દ્વારા બારીકમાં બારીક આયોજન કરીને લોકોને ઉત્તમ આનંદદાયક અનુભવ આપવા માટે આ પ્રકલ્પ કરાયો હતો. સાંભળો શું કહે છે લોકો અને વેપારીઓ સોમનાથ ટ્રસ્ટના આ પ્રકલ્પ બાબતે.
બહુ જ સરસ રહ્યો છે. આ વખતે અમને જે રિસ્પોન્સ મળ્યો છે એ એટલા વખતના મેળામાંથી નથી મળ્યો એટલો રિસ્પોન્સ અમને આ મેળામાં ખૂબ જ મળ્યો છે અને સરસમાં સરસ અમને વેપાર પણ મળ્યો છે એમનો. અને સરસમાં સરસ આટલા વખતમાં જેટલો વેપાર નથી કર્યો, અમે ઘણા વર્ષોથી આવીએ છીએ, ધાયરા કરતા પણ અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે. અમને એવું હતું કે નહીં થાય, પણ પબ્લિક બધી જે ચકડોળમાં પૈસા એટલા મોટા મોટા પાયે પૈસા વાપરતી હતી, એ બધી હવે ખાણીપીણીમાં અને બધી વસ્તુઓ લેવામાં ખૂબ જ સરસ રીતના પૈસા વાપરી રહી છે. ખૂબ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે, કારણ કે અમને રાત્રે 2 વાગ્યા સુધી પણ અમને ટ્રસ્ટ અહીંયા બંધ નથી કરાવતા અને ખૂબ જ શાંતિથી અમે વેપાર કરી શકીએ છીએ. બધી રીતના સોમનાથ ટ્રસ્ટનો અમને ખૂબ જ સહયોગ છે એમાં.
પહેલા એવું હતું કે ભાઈ, આ ચકડોળને નહીં થાય, મોટા ચકડોળને નથી થયા તો અમારો કેવો રિસ્પોન્સ રહેશે? પણ સોમનાથ દાદાની દયાથી અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. એ કસ્ટમર બધા જે ચકડોળમાં પેમેન્ટને વાપરતા હતા, પૈસા વાપરતા, એ ખાણીપીણી માટે વાપરે છે.
રિસ્પોન્સ સારો છે. ચકડોળના હિસાબે માણસો બધી ખાણીપીણીમાં વપરાય છે પૈસા. વેપાર સારામાં સારો.
આ વખતે દર વખત કરતાં પબ્લિક થોડીક વધારે મને તો લાગે છે. ચકેડીઓ બંધ છે પણ એનાથી કોઈ ફરક નથી પડ્યો અને ખાણીપીણીમાં બધા પૈસા વધારે વાપરે છે એના બદલે. મને તો આ વર્ષનો મેળો વધુ સારો લાગે છે.
એના કરતાં બેટર છે. સોમનાથ ટ્રસ્ટે જે નિર્ણય લીધો છે, બહુ સરસ નિર્ણય લીધો છે. મોટી રાઇડ્સ બધી બંધ રાખી છે, તેમજ નાની નાની રાઇડ્સ છે જે બાળકોની છે એ ચાલુ જ રાખી છે. તો બહુ સારો નિર્ણય છે. તો મને આ નિર્ણયથી બહુ ખુશ છું.
અમે રાજસ્થાનના છીએ, નાગોર જિલ્લાના ભાટ, અને કઠપુતલી અમારો વારસાગત ધંધો છે, અમારા વડવાઓનો, બાપ દાદાઓનો. અને અમે આ 5 દિવસના કાર્તિક પૂર્ણિમાના મેળામાં આવ્યા, અમને ખૂબ જ મજા આવી છે અને ટ્રસ્ટ તરફથી અમને ખૂબ જ સહકાર મળે છે અને મેળામાં માણસો આવે છે, મનોરંજનનો લાભ લે છે. આ એક અમારી કળા એવી છે કે લુપ્ત થતી જાય છે. અમે આ સોમનાથ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરીએ છીએ કે અમને આ રોજગાર આપે છે, દર વર્ષે અમને લાભ આપે છે, અહીંયા મેળામાં બોલાવે છે, એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
हम आगरा से आते हैं हर साल और 15 साल से आपके सोमनाथ में आ रहे हैं। 15 सालों में सबसे ज़्यादा इसी साल व्यापार रहा है। लोगों ने ज़्यादा रुचि ली और झूले बंद होने के कारण उसका भी फायदा मिला हमको कि चकेड़ी लगी ना तो ज़्यादा पब्लिक आई, बच्चे ज़्यादा रहे इधर। ट्रस्ट ने पूरा हेल्प किया है और हमको पूरा सुविधा दिया है ट्रस्ट ने।
મારું નામ CM Parmar, in charge factory manager, હાલ રાજકોટ જેલે ફરજ બજાવું છું. 2009થી આ જેલના ભજીયા ચાલુ છે. કાર્તિક મેળામાં જે ભજીયાનું માધ્યમ છે એમાં બહુ સરસ રીતે અમે પ્રોવાઈડ કરીએ છીએ. સોમનાથ ટ્રસ્ટ દ્વારા અમને રહેવાની, જમવાની, બધા સ્ટાફને બધી પ્લોટની બધી વ્યવસ્થા સારી રીતે કરવામાં આવે છે. ચાવડા સાહેબનો તથા અન્ય સ્ટાફ બધાનો સારો સહકાર મળે છે. કેદીઓ જે અંદર જેલમાં સજા લઈને આવતા હોય તો ઓચિંતી એક એક્સિડન્ટ છે એમ એટલે અડધણ હોય છે, એને જેલની અંદર આવી રીતે કેદીઓને દરેક કામ શીખવાડી કામમાં નિપુણ કરવામાં આવે છે. આ એક બેકરી છે. આના સિવાયની અંદર જેલની અંદર અમારે વિવિંગનું કામ ચાલે છે, જેમાં કાપડ બને, પાટી બને, પછી દરજી કામ ચાલુ છે. સારો કે સરકારશ્રીના નિયમ નીતિ નિયમો દ્વારા ચકડોળ બંધ રાખવામાં આવેલ છે, તો પબ્લિકો રહેવાની, જમવાની અને બધી રીતે મેળો માણવાની બધી મજા માણે છે.
સોમનાથ ટ્રસ્ટ વાળાએ મોટો ફેસલો લીધેલો છે કે જે મોટા રાઈડના કોન્ટ્રાક્ટર હતા ને, એ લોકો જે સેફ્ટી ના રૂલ્સ હતા ને એનું જરાય પણ પાલન નતા કરતા. એટલે આ વખતે બહુ સાહસી લીધેલું છે નિયમ. એટલે આ વખતે સોમનાથ ટ્રસ્ટ વાળાએ લાખો રૂપિયા જાતા કરીને અને માણસાઈ જોયેલી છે કે મોટા રાઇડ્સની અંદર માણસોને કંઈક થઈ જાય એના કરતાં ન રાખવું એ વધુ સારું. એટલે લોકોની સેફ્ટી હાટુ થઈને સોમનાથ ટ્રસ્ટ વાળાએ જે પણ સ્ટેપ લીધેલા છે એ મને બહુ જ ગમ્યો છે.